દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ છ મે બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ પંદરસો એકસઠ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પંચોતેર, ઊંચો ભાવ પાંચસો પંચાવન. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ છસો એકાવન. જુવાર સફેદ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો એક્યાસી. જુવાર લાલ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો ત્રીસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો વીસ, ઊંચો ભાવ ચારસો સાઠ. બાજરી નીચો ભાવ ત્રણસો સાઠ, ઊંચો ભાવ ચારસો સિત્તેર. તુવેર નીચો ભાવ અઢારસો પચાસ, ઊંચો ભાવ ત્રેવીસો એક. ચણા પીળા નીચો ભાવ એક હજાર સાઠ, ઊંચો ભાવ બારસો પચીસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો પાંચ, ઊંચો ભાવ બે હજાર ચાળીસ. અડદ નીચો ભાવ સોળસો પાંત્રીસ, ઊંચો ભાવ ઓગણીસો અઠ્ઠાવન. મગ નીચો ભાવ ચૌદસો વીસ, ઊંચો ભાવ બે હજાર અઠ્યાસી. વાલ દેશી નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ એકવીસો પાંત્રીસ. ચોળી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ઓગણત્રીસો એંસી. મઠ નીચો ભાવ એક હજાર પાંત્રીસ, ઊંચો ભાવ અગિયારસો સિત્તેર. વટાણા નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સોળસો પાંત્રીસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો નેવું, ઊંચો ભાવ સોળસો પંચોતેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો પચીસ, ઊંચો ભાવ તેરસો ઓગણત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો પચીસ, ઊંચો ભાવ બારસો પંચ્યાસી. અળસી નીચો ભાવ એક હજાર છત્રીસ, ઊંચો ભાવ એક હજાર છત્રીસ. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ સત્તાવીસો. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ છસો એકાવન. એરંડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર સત્તાણું. અજમો નીચો ભાવ પંદરસો એક, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સુવા નીચો ભાવ તેરસો ચાળીસ, ઊંચો ભાવ સોળસો પચાસ. સોયાબીન નીચો ભાવ આઠસો પિસ્તાલીસ, ઊંચો ભાવ આઠસો નેવું. સિંગફાડા નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો ઓગણસિત્તેર. લસણ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો. ધાણા નીચો ભાવ બારસો પંચાવન, ઊંચો ભાવ પંદરસો પંદર. મરચા સૂકા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પચીસો. ધાણી નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ અઢારસો. વરિયાળી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ઓગણીસો પચાસ. જીરું નીચો ભાવ ચાર હજાર એકસો, ઊંચો ભાવ પાંચ હજાર એક. રાઈ નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ તેરસો ત્રીસ. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ તેરસો ત્રીસ. ઈસબગુલ નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ ચોવીસો એક. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો એંસી, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો વીસ. રાયડો નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ નવસો સિત્તેર. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર. ગુવારનું બી નીચો ભાવ નવસો નેવું, ઊંચો ભાવ એક હજાર વીસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ છ મે બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ છસો એક. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો છોતેર, ઊંચો ભાવ છસો અગિયાર.
કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો એકવીસ. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ તેરસો છપ્પન. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ તેરસો નેવું. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ સોળસો એકસઠ. એરંડા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ અગિયારસો છ. તલતલી નીચો ભાવ બે હજાર એક, ઊંચો ભાવ છવ્વીસો એકતાલીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એક, ઊંચો ભાવ પાંચ હજાર એકવીસ. ઈસબગુલ નીચો ભાવ એક હજાર છોતેર, ઊંચો ભાવ એકવીસો અગિયાર. કલજી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એકત્રીસ. વરિયાળી નીચો ભાવ સાતસો છવ્વીસ, ઊંચો ભાવ સત્તરસો એક. ધાણા નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એક. ધાણી નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ એકવીસો એકાવન. મરચાં સૂકા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન. મરચાં સૂકા પટુટો નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો એક. લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર બસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ દસ, ઊંચો ભાવ ત્રણસો છ. ડુંગળી સફેદ નીચો ભાવ બસો, ઊંચો ભાવ બસો ચોસઠ. બાજરો નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ ચારસો એકસઠ. જુવાર નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ સાતસો એકોતેર. મકાઈ નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ ચારસો એકાવન. મગ નીચો ભાવ બારસો એક, ઊંચો ભાવ ઓગણીસો એકસઠ. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો સોળ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ઓગણીસો એક. વાલ પાપડી નીચો ભાવ ઓગણીસો એકાવન, ઊંચો ભાવ ત્રેવીસો એક. અડદ નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અઢારસો એકસઠ. ચોળા ચોળી નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ પંદરસો છોતેર. મઠ નીચો ભાવ આઠસો છોતેર, ઊંચો ભાવ નવસો છોતેર. તુવેર નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ત્રેવીસો એકતાલીસ. સોયાબીન નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ આઠસો છ્યાસી. રાયડો નીચો ભાવ આઠસો એક્યાસી, ઊંચો ભાવ નવસો એકાવન. રાઈ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બારસો એકત્રીસ. મેથી નીચો ભાવ છસો છોતેર, ઊંચો ભાવ બારસો એકસઠ. અજમો નીચો ભાવ ઓગણીસો એક, ઊંચો ભાવ એકવીસો છોતેર. સુવાદાણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો છોતેર. ગોગળી નીચો ભાવ છસો, ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ. કાંગ નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો એકાણું. કાળીજીરી નીચો ભાવ ઓગણત્રીસો છવ્વીસ, ઊંચો ભાવ ઓગણત્રીસો છવ્વીસ. સૂરજમુખી નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ નવ એક એક. વટાણા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સોળસો છવ્વીસ. સફેદ ચણા નીચો ભાવ બારસો છ, ઊંચો ભાવ ઓગણીસો એકસઠ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.